શ્રી મંગલધામ કોળી સમાજ કેશોદ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં છઠ્ઠા નોરતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. સમાજના યુવા વર્ગ અને મહિલા મંડળે પરંપરાગત વેશભૂષામાં ઉત્સાહભેર ગરબા, દાંડિયા રમીને સમાજની ભાતીગળ સંસ્કૃતિની અનોખી ઝાંખી રજૂ કરી હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો તથા ગીર સોમનાથ વિધાનસભાના ધારાસભ્ય માનનીય વિમલભાઈ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સમાજના આયોજનની પ્રશંસા કરી હતી. સાથે સાથે યુવા વર્ગને સંસ્કૃતિ પ્રત્યે લગાવ જાળવવા તથા સમાજની એકતા મજબૂત બનાવવા માટે પ્રેરણા પણ આપી હતી. મહોત્સવ દરમિયાન ભજન, કીર્તન, આરતી તથા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજ બાંધવો ઉપસ્થિત રહી ઉત્સવની મોજ માણી હતી અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. ખાસ કરીને નાના મોટા બાળકો, યુવાનો અને વડીલો સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમાજના યુવાધન દ્વારા વ્યવસ્થાપન સંભાળી મહોત્સવને ભવ્યતા આપી હતી. આગામી દિવસોમાં પણ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા વિશેષ મહેમાનોની હાજરી સાથે મહોત્સવને વધુ યાદગાર બનાવવા આયોજન સમિતિ દ્વારા ખાસ તૈયારી કરવામાં આવી છે. રિપોર્ટર હર્ષ ભરડા, A2Z news, Keshod.
નામ આલમ કૃષ્ણ દિનેશભાઈ છે. આજે અમારે મંગલધામ કોળી સમાજ દ્વારા આયોજિત નવરાત્રીમાં આજે અમારા મહારાસ યોજાયો છે, જેમાં અમે બધાએ અમારો ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો છે. આ ટ્રેડિશનલ પહેરી અમે રાસ રમ્યો છે અને ખૂબ મજા કરી છે. આ ટ્રેડિશનલ ડ્રેસમાં અમે બધાને લોકોને કહેવા માંગીએ છીએ કે આપણો ટ્રેડિશનલ ડ્રેસ પહેરો અને આપણા સમાજનું નામ રોશન કરો.
મારું નામ વિમલ ચુડાસમા છે. હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે મંગલધામ મુકામે કોળી સમાજ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરેલું, મહારાસનું આયોજન કરેલું. ત્યારે આ એક આમંત્રિત મહેમાન તરીકે સમાજના આગેવાનો દ્વારા મને આમંત્રણ કરવામાં આવેલું અને અહીંયા હું ત્યાં લોકો સમાજની લાગણીને માન આપી અને અહીંયા ઉપસ્થિત રહેલો છે. ત્યારે ખૂબ સરસ મજાનું આયોજન કરેલું છે. મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ અને યુવાનો રાસ સાથે ખૂબ રમેલા અને ખૂબ સરસ મજાનું આયોજન કરેલું છે. ત્યારે અહીંની ટીમ અને તમામ આગેવાનો અને કોળી સમાજના તમામ આગેવાનો અને વડીલોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવું સરસ મજાનું આયોજન કરતા રહે અને ભવિષ્યમાં પણ આવું આયોજન કરતા રહે, તેનાથી સમાજની એકતા જળવાઈ રહે અને ખૂબ સમાજ આગળ વધે અને પ્રગતિ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું.